નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓની હડતાલ મોકૂફ રાખી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી. અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ મૃતકોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા લેવાયો નિર્ણય. અમદાવાદના મેઘાણીનગર સરદાર વલ્લભભાઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ટેકઓફ કરતી વખતે એર ઇન્ડિયાનું અમદાવાદથી લંડન જતી પ્લેન ક્રેશ થઈ છે. આ વિમાન એરપોર્ટ પરથી બપોરે 1:38 મિનિટે ટેકઓફ થયું હતું અને 1:40 મિનિટે દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં 250થી વધુ લોકોના મૃત્યુ થયા છે, જેમાં તમામ લોકો ખૂબ જ દુઃખ અનુભવી રહ્યા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને ચોથા વર્ગના કર્મચારીઓ દ્વારા 3 દિવસની હડતાલ મોકૂફ રાખવામાં આવી હતી અને મરનાર તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સાથે જ લોકો સારવાર લઈ રહ્યા છે, તેઓ વહેલી તકે સાજા થઈ જાય તેવી ભગવાનને પ્રાર્થના કરી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
શું કહેશો, આજે શું કેટલા દિવસ થયા આગળની કાર્યક્રમ?
અમારો હડતાલનો આઠમો દિવસ ગઈકાલે હતો અને બપોરના અરસામાં આપણને એક દુઃખદ મેસેજ મળ્યા કે અમદાવાદના મેઘાણીનગરમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું. એમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હતા અને સાથે સાથે 290 જેટલા યાત્રિકોના અવસાન થયા હોય, વડોદરાના લગભગ 27 જેટલા યાત્રિકોના અવસાન થયા હોય, ત્યારે અમારા આઠમા દિવસની હડતાલ બાદ અમે લોકો સંઘના સભ્યોએ નિર્ણય લીધો છે કે આગામી 3 દિવસ એટલે 13, 14 અને 15 આપણી હડતાલ મોકૂફ રાખીશું, એમને એક શ્રદ્ધાંજલિ આપીએ અને સોમવારથી આપણી હડતાલ યથાવત રહેશે. ત્યારે જે લોકોનું અવસાન થયા છે તેમને અમારી શ્રદ્ધાસુમન છે. જે લોકો હાલ સારવાર લઈ રહ્યા છે, પ્રભુ તેમને વહેલા સાજા કરે અને પરિવાર પર જે આવેલી આફત છે તેમને પ્રભુ સહન કરવાની શક્તિ આપે.